ફોન તો કર, ક્યાં પહોંચ્યા?
પણ કેમ મારી દામિની કેમ ન આવી? એ એના બાપથી આ રિસાઈ તો નહીં ગઈ હોય ને?
દામિની બેનની તો ખબર નહીં આવશે કે નહીં, પણ એક દીકરી એના બાપને મળવા જરૂર આવશે.
અરે મારી દામિની તો રિસાઈ એવી નથી, પણ મેં જમાઈનું અપમાન કર્યું હતું, કદાચ એણે ના પાડી હોય તો.
આવશે પપ્પા.
પપ્પા.
દામિની, હા, બેસ બેટા.
દામિની બેટા, સારું થયું તું આવી ગઈ. મારો તો જીવ મૂંઝાતો હતો કે મારી દીકરી આ એના અભાગ્યા બાપથી રિસાઈ તો નથી ગઈ ને?
પપ્પા, જો પહેલાં તો હું તમારા બધાની માફી માગવા માગું છું.
અને હું પણ. અમે લોકોએ જે આ પગલું ભર્યું છે ને, બહુ જ ખોટું પગલું ભર્યું છે.
હા, અમારો રસ્તો ખોટો હતો, પણ અમારી નીતિ, અમારો પ્રેમ એ ખોટો નહોતો. અમે ખોટા નહોતા.
ના બેટા, તમે બધા સાચા હતા. તું, તારી ભાભી, તારો ભાઈ, તારી મા બધા સાચા હતા. ખાલી એક આ તારો બાપ જ ખોટો હતો. માફી તો મારે માંગવાની હોય.
પપ્પા, તમે માફી ના માગશો, આમાં તમારો વાંક નથી. અમે શહેરમાં રહીને મોટા થયા છીએ અને તમને તો શહેર પહેલેથી પસંદ જ નહોતું, એટલે તમે ગામડે રહેતા હતા. એટલે સ્વાભાવિક છે ને, જો અમે ગામડે જઈએ તો અમને પણ ત્યાંની રહેણી કહેણી ના ગમે, ત્યાંનું જીવન ના ગમે. એ જ રીતે તમે પણ અમને નહોતા સમજી શક્યા. પણ પપ્પા, એટલું જરૂર કહીશ, જનક રાજાએ પણ પોતાની દીકરી સીતા માટે રાજખાનદાન ગોત્યું હતું. સુખી કુટુંબ, સારું પરિવાર, આ બધું જોઈને જ તે સીતા માતાના લગ્ન કરાવ્યા હતા. પણ જ્યારે જીવનમાં આપણા નસીબમાં દુઃખ વેઠવાનું લખ્યું હોય ને, તો એ કોઈ બદલી નથી શકતું. એટલું સારું આયોજન હોવા છતાં, એટલું સારું પરિવાર હોવા છતાં સીતા માતા આ જીવન દુઃખમાં જ રહ્યા, દુઃખ જ વેઠ્યું એમને.
હા દામિની, તારી વાત સાચી છે કે નસીબમાં હોય ને એ જ મળે. પણ હું ગામડામાં રહેલો જડ બુદ્ધિનો બાપ દીકરીના પ્રેમને સમજી ન શક્યો. દીકરીની શું ઈચ્છા છે, એને કેવું પાત્ર ગમે છે, એ ક્યાં સુખી રહેશે, એ કોઈ વસ્તુ હું સમજી ન શક્યો. બસ મને તો મારી આબરૂ, મારી ઇજ્જત એ જ દેખાતું હતું.
આમ આ તારો બાપ કે ને ન્યાસ તારે લગ્ન કરવાના, એ એક જડતા મારામાં હતી. પણ દીકરી, તું મને માફ કરી દેજે. જમાઈ, મેં તમારું અપમાન કર્યું.
જુઓ, અરે તમે આવી રીતે હાથ જોડીને માફી ન માગો. સમજી શકું છું કે જે બાપે પોતાની દીકરીને નાનપણથી લઈને મોટી કરી હોય, એ જ દીકરી જ્યારે બાપની સામે જ આવીને એમ કહે કે પપ્પા, હું કોઈ બીજા છોકરાને પ્રેમ કરું છું, ત્યારે એ પથ્થર હૃદયનો બાપ ત્યાંને ત્યાં જ તે પીગળી જતો હોય છે. જોકે તમે તમારી જગ્યાએ ખોટા પણ નહોતા, સાચા જ હતા. પણ સાચા ત્યારે સાબિત થયા હોત જ્યારે તમે તમારી દીકરીની પસંદગી ઉપર થોડી ઘણી તપાસ કરી હોત. જો હું કોઈ આવારા હોત અથવા તો મારી આઉટલાઈન હોત અને તમે ના પાડી હોત ને, તો એમાં તમે ખોટા નહોતા. પણ હા, જ્યારે પોતાની દીકરીનો પ્રેમ સાચો હોય અને જ્યારે સામેવાળું પાત્ર એ તમારી દીકરીને પોતાના જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતું હોય ને, ત્યારે એકવાર દરેક માતા પિતાની ફરજ બને છે કે થોડી ઘણી તપાસ કરી લે. તપાસ કર્યા પછી ના પાડે તો દીકરા કે દીકરીને ક્યારેય દુઃખ નહીં લાગે. બસ તમારી આ જ ચૂક હતી, તમે તમારા વિચાર ના છોડ્યો અને એના કારણે આખરે અમારે પણ આ પગલું ભરવું પડ્યું.
અરે મને તો મારી દીકરીએ કેટલા મોકા આપ્યા હતા. એણે બિચારીએ સામે ચાલીને કીધું હતું કે હું એક છોકરાને પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માગું છું. પણ આ તારો નરાધમ બાપ કોઈક કાળે માનવા તૈયાર નહોતો.
પણ પપ્પા, તમે તમારી જગ્યાએ સાચા છો અને દામિનીબેન એની જગ્યાએ સાચા છે. તમને તમારા માન મોભો ને ઇજ્જત વાલો હતો. અરે, તમારી જગ્યાએ કોઈ પણ બાપ હોય ને તો પણ આ કરે. પણ એ દરેક બાપને પોતાની દીકરીની ખુશી શેમાં છે ને એ જોવી પડે અને એ જોઈને આ સમાજના વ્યક્તિઓને સમજાવવા પડે. એ કઈ રીતે સમજાવવા ને એ એક બાપના હાથમાં હોય.
જોયું ને, જે દિવસે તમે એનું અપમાન કર્યું હતું એ દિવસથી લઈને આજ દિન સુધી એણે ક્યારેય એના મનમાં નહીં રાખ્યું હોય કે દામિનીના ઘરે ગયો હતો અને એના પપ્પાએ મારું અને મારા ભાઈનું અપમાન કર્યું. અત્યારે એનામાં દયા ભાવના કેટલી છે, દરિયાવી દિલ કહેવાય કે તમે એનું અપમાન કરવા છતાં પણ તમને માફ કરી દીધા.
હા, અરે હું તો નસીબદાર છું કે મને આવો જમાઈ મળ્યો છે. અરે હું ધારું ને તોય મારી દીકરી માટે આવો જમાઈ તો નો જ ગોતી શકું.
હા, એ જ કહેવાના હતા ને અમે કે તમે દીવો લઈને ગોતવા જાઓ ને તો આવો જમાઈ ના મળે.
અને આ હું તો એમ કહું છું કે મારી જેવા જે ગામડાના જે જડ બુદ્ધિના બાપ છે ને, એ બધાએ એકવાર એની દીકરીની ઈચ્છાને સમજવી જોઈએ. પ્રેમ કોઈ દિવસ ખોટો નથી, પ્રેમ સાચો જ છે. પણ સામેવાળું પાત્ર જો ખોટું હોય ને તો એને ના પડાય. બાકી આ મારો જમાઈ અને મારી દીકરી તો બંને સાચા હતા.
તો તમે પપ્પા માની ગયા ને?
અરે માની ગયો નહીં, હું તો હવે રાજી ખુશીથી માની ગયો અને હવે ધામધૂમથી લગ્ન પણ કરીશ.
તો હા, એ ધામધૂમથી લગ્ન કરવાના છે ને?
બંનેના લગ્ન કરાવીશ ધામધૂમથી, આખું ગામ જોતું રહે.
એક મિનિટ, આ સુવિચાર આપ્યો છે.
શું?
આ સમયની સાથે ચાલનાર વ્યક્તિ ક્યારેય પણ દુઃખી થતો નથી, માટે સમયની સાથે બદલાતા શીખો.
હા બસ,
હા.
બદલાઈ બદલાઈ ગયા ને?
સાચો.
એટલે એમ કે
હા હા હા, માણસે સમયની સાથે એના વિચારોમાં પરિવર્તન તો લાવવું જ જોઈએ, તો એ દુખી ન થાય.
હા, તો તમારામાં પરિવર્તન આવી ગયું ને પપ્પા?
હા હા, આવી ગયો.
ઓકે, આપણે તો
તો હવે કપડામાં પણ પરિવર્તન લાવી દેશો ને શહેરની જેમ?
આ ના મમ્મી, કપડાં રહેવા દો ને.
હા,
પણ
આ બંનેના લગ્ન પાક્કા ને?
હા હા, પાકા પાકા.
પણ કહેજો કે સૂટ બૂટ પહેરીને આવે.
હા, પહેરશે જ ને, એમની લાડકડી દીકરીના લગ્ન જો થઈ રહ્યા
એટલે એ લોકો
અરે મારી દીકરી કહે ને એ હું પહેરીશ.
છે.
પપ્પા, આ બધો અમારો પ્લાન હતો.
હે
હા, આ પ્લાનમાં તમારા ઘરના બધા જ લોકો સામેલ હતા.
તમારા સિવાય.
હે,
હા, અરે મૂંગારો મૂંગારો માંડ સેટિંગ થયું છે તારા બાપનું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા
મારા ઘરના સભ્યોએ જે કર્યું ને બહુ સારું કર્યું છે.
મમ્મી, એટલે તો મેં મમ્મી
એક મિનિટ, મોટા ભાઈનો ફોન આવે છે.
હા.
હા મોટા ભાઈ, ગોઠવાઈ ગયું છે, આવતા રહો, આ લગ્નનું ફિક્સ જ કરી નાખીએ. હા.
મમ્મી, એટલે જ મેં પહેલા પૂછી લીધું તું, પાક્કું છે ને? ત્રણ વાર પૂછ્યું મેં.